Audio Jungle. Audio Jungle.
આપણી જવાબદારી, એ ચાહે પોલિટિશિયન હોય, ચાહે પત્રકાર હોય, ચાહે પોલીસ હોય, આ તમામ લોકોની જવાબદારી છે લોકોની સુખાકારી, લોકોને સુરક્ષા આપવી અને અસામાજિક પ્રવૃત્તિ બંધ કરવી. એ મીડિયા પણ ત્રીજું નેત્ર છે, મીડિયાએ પણ ત્રીજું નેત્ર હંમેશા ખુલ્લું રાખવું પડે. નેતાઓ પણ જે બોલે છે તો નેતાઓએ પણ હંમેશા લોકોની પડખે ઉભા રહીને આવા અસામાજિક તત્વો સામે લડવું પડે. અને પોલીસની જવાબદારી છે કે લાલ આંખ જે કાયદાની છે એ હંમેશા કરતી રહેવી પડે. પણ દુર્ભાગ્યપૂર્ણ છે, હજુ પણ ક્યાંક ભ્રષ્ટ અધિકારી, ભ્રષ્ટ નેતાઓ અને ભ્રષ્ટ લોકોના કારણે ક્યાંક હપ્તાખોરી પણ ચાલતી હોય, ક્યાંક ગુનાખોરી પણ ચાલતી હોય, તો આની સામે આપણે બધાએ ભેગા થઈને કામ કરવું પડે. હું સ્વીકારું છું કે ક્યાંક નાની મોટી હપ્તાખોરી અને ક્યાંક ગુનાખોરી ચાલે છે, એમાં નેતાઓને ભ્રષ્ટ અધિકારીઓની મિલીભગત છે, આ વાસ્તવિકતા છે. ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારની નશાખોરી ના થાય. દારૂનો નશો હોય, કોઈ પણ પ્રકારનો નશો હોય, જે નશાના કારણે અનેક લોકોના ઘર બરબાદ થાય છે, અનેક લોકો બરબાદ થાય છે, તો આની સામે વધારે ને વધારે કડક કાર્યવાહી થાય. હું હંમેશા આગ્રહી રહ્યો છું કે કોઈ પણ આવનારી પેઢી એ નશાથી દૂર રહે. આ પ્રકારનું જે કંઈ ચાલે છે, મને હું આવા લોકોને કહું છું કે આવા કોઈ પણ, તો અમારા સાથે જોડાયેલો અમારા સંગઠનનો યુવાન હતો, પણ કોઈ પણ સમાજનો કોઈ પણ યુવાન એને આ પ્રકારે નડવાની કોઈ હિંમત કરશે અથવા આ પ્રકારે હેરાન કરીને એને મારવાનો અથવા એને ડરાવવાનો પ્રયત્ન કરશે, તો હું ગુજરાતમાં એવા તમામ જગ્યાએ લોકોને કહું છું, અમારો સંપર્ક કરો.